મજામાં? મજામાં ને? ખાધું?
હો.
શું ખાધું? મારી ઓલ ના રખાય?
હા, એ રહ્યું.
એવું? શું ખાધું પણ?
હા. શાક રોટલી.
શાક રોટલી. પાટડીમાં બીજું પરિવાર છે અને પરિવારને પણ તમે જોયેલા જ છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે જે પરિવાર છે તેમની મુલાકાત કરે અને પરિવારમાં મા દીકરો છે અને જે દીકરો છે તે આંધળા છે અને માજી છે એ પણ હું તમને બતાવશું.
જય માતાજી.
જે બાયણું ખોલ્યું છે એ ભાઈ અંધ છે, તમે જોજો એમની કામગીરી જોજો. મજામાં?
હા, જય માતાજી.
હા, જય માતાજી. કેમ દાદી મજામાં?
જય માં, જય માં.
જય માં.
આવો.
હા, તમે તો મઢુલામાં બેઠા લાગો અંદર શેઠ. અરે ભગવાન, ભગવાન લઈ દક્ષિણ પડે આવું.
આ રોટલી કરવા બેઠી પછી આઈને આલા.
અરે અરે અરે,
છોકરા
રોટલા ઘડો, અમારે ઘડજો, આજ તો ખાવાનું. હા ના લ્યો.
બહુ સારું બટા. જય શ્રી કૃષ્ણ બટા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ હો બાપા.
ભગવાન સુખી રાખે અમને.
હા,
જય બટા.
શું કેવું ચાલે?
આ જો
મજા મજા?
તમારા પ્રતાપ સારું હતા.
અમારા નહીં, ઉપર વાળા ના કેવો.
કાલ થાય કર.
તો દીકરી છે માના ઘરે ના આવે?
આવે.
તો પછી તો તમારી સોડી જ છું વારી.
છોડી તો આવે ને. શું બટા સારું હોય ને મારા છોકરા?
હા.
આ છે ભગવાન સુખ શાંતિ આલે.
હા હા, આમાં તમે ચીમ કરો પણ
શું કરું બટા, આમ તો જો છે.
તે અમને મને કાલ કહેતા હતા કે દાદા ને દાદી, અરે ભાઈ ને બે કે બજારમાં માંગતા હતા ને દાદી મને મળ્યા હતા કે મેં કીધું એમને કીટ દઈ આવી આપણે, કીધું હાલો રેશન ની.
હા, સારું કર્યું બટા. લે મારી છોડી ભગવાન સુખ.
રૂથ પેન્સિલ આવે?
હે
રૂથ પેન્સિલ
આવે 2 મહિને, નકા 1000 રૂપિયા કશું નહીં.
1000 રૂપિયા ચીમ 2 મહિને?
2 મહિને આવે જો, ચલો 5મો મહિનો છે ત્યારે હમણાં 1000 રૂપિયા આયા.
અન ભાઈને કઈ નહીં આવતું અંધનું?
એને હજુ નથી આયા કઈ.
નહીં આવતું?
કારણ કે તાવડી બળેરી.
એ ભાઈ દૂધ લે ચા મેલું જેમ ને એ તો ટાપુ કર જા.
ના પાડ દે, ના પાડ દે.
ચા ના, ચા નહીં પીવો દાદી.
એ તમે તો ખો
દાદી આવશું પછી,
કઈ આવતા નથી બટા.
તમારા આશીર્વાદ જ જોઈએ અમારે, ઈ તમારી ચા. અરે હા, લાવો હેડો રેશનની કીટ.
ચા નહીં મેલવા દે બટા.
ના ના, ચા નહીં મેલું.
તો સારું બેટા, ભગવાન માતાજી સુખી રાખે તમને.
રૂમ ખાલી થઈ જાય તો શું આવે? આ ચોમાસામાં તમને કેવી તકલીફ પડે? આ પાણી અંદર ઠેઠ આવતું હોય છે.
આટલું પાણી પહેરી જાય અને ખાટલા ખાટલા પાણી.
દાદી નાખે
આખી રાત
નામ પડે.
જય માતાજી, જય મા, જય.
જય માતાજી દાદી. કાલ બજારમાં હતા ને?
દાદી, આ જમીન કોની? હા, દરબારની.
દરબાર રાજભા, રાજભા.
તમે રેવા રાજભા દરબાર.
હા,
મકાન નું શું કે બનાવવાનું કે છે ને?
મને કીધું કે તમને બનાવી લો, કોઈ તમને કે કાઢે ને તો હું બેઠો.
તો કઈ વાંધો નહીં, તમ તારે આપણે મકાનના દાતા ગોતશી નાનો જે અમારે સગવડ થાય એ તમને તમ તાર આશરો કરાવી દઈશું, બરોબર?
બહુ સારું બેટા. હાચી મારા છોકરીને બહુ સારું લો, ભગવાન તમે ખુશી રાખે.
સારું, બસ.
તમે ઘણું હાલે.
દાતા નામ પડે એમના તરફથી.
માનવ સેવા પાટડી નિરાધાર
હું તો કહું કે મારે ઇન્કો જાઉં ને છોડીને ઘરે જાઉં, પણ ઇન્કો રવાતું ને આ ભેંસો ને દિવાળી મેલી ને ભેંસ ને આ કેર્યું
અને શ્વાસ ચડે એટલે હલાતું નહીં પાછું. આથી કાપી લઈએ
આયા
માનવ સેવા પાટડી જે નિરાધાર પરિવાર છે, દાદી છે
તો ચાર જગ્યાએ
આયા કરતા
અને જે ભાઈ છે તે અંધ છે, અને જે આ દાદી છે અને દાદી અને આ ભાઈ છે, ભાઈ અંધ છે અને આ દાદી રહ્યા છે આ ભાઈને લઈને હાથ પકડીને રોડ રસ્તે ભીખ માંગીને એમનું ગુજરાન ચલાવે છે.
તો માથે ઓટતી આવું ગાડી બધા.
અને આ ભાઈને કઈ સંડાસ, ટોયલેટ, બાથરૂમ જે કંઈ કરવું હોય, દાદીની ઉંમર પણ તમે જુઓ છો. આ દાદી જ્યાં ઉંમરમાં જે દીકરો સેવા.
માનવ સેવા આજે અમે ખારા ગોઢા આવ્યા છીએ ને ખારા ગોઢા નિરાધાર પરિવાર છે, તેમને રેશનની કીટ આપશે અને પરિવાર સાથે પણ મુલાકાત કરશે અને પરિવાર હાવ નિરાધાર છે અને એક દાદી જ છે. એ દાદીનું તમને એક વાત જણાવ તો માણસો માણસ સાથે રહે છે, પણ આ દાદી તો બકરાઓ સાથે રહે છે, કેમ કે એમનું જીવનમાં કોઈ નથી અને જે સંસાર છે તેમના નાના નાના બચ્ચાઓ છે અને તમે જોવો છો કે આ દાદી છે. મજામાં?
કરે છે.
નાખી દો, નાખી દો, ખવડાવો ખવડાવો.
બધા બકરા લોકો થઈ ગયા છે.
તમે જોવો છો કે આ એમની જિંદગી છે ને આ એમનો પરિવાર છે કે આપણે તો માણસો સાથે રહે છે, પણ જે નાના નાના બચ્ચાઓ છે ને એમનું ઘર પણ તમે જોવો છો, આ એમનો આશરો છે. એ કે બાળકો નથી અને આ એમનો ઘરનો આશરો છે અને મકાન પણ તમે જોવો છો અને એકલા જ છે, દીકરા દીકરી કઈ નથી અને હસબન્ડ પણ છે, પણ એ તો ગુજરી ગયા છે.
કેમ છો?
મજામાં છે? બહુ હાઉસફુલ બોલે છે હો એમને પણ. મજામાં? મજામાં ને? ખાધું?
હો.
શું ખાધું? મારી ઓલ ના રખાય
હા, એ રહ્યું.
એવું? શું ખાધું પણ?
હા, શાક રોટલી.
શાક રોટલી બનાવી, સરસ. લ્યો ચલો. કેવી તબિયત?
હે,
તબિયત કેવી રે? સારું?
આમ રે હવે એનું નામ કઈ નહીં, હવે આવાર કઈ
દાદી તમે ભણેલા કેટલું હો?
એક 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 રોકડો બી નહીં.
ભણેલા નથી?
ના,
તો બોલો તો સારું મસ્ત, પણ ઇંગ્લિશમાં બરોબર, ઇંગ્લિશમાં થોડુંક બોલશો આવડે?
ઇંગ્લિશ અમદાવાદમાં રહીને. હા હા, હાય કરો, હાય.
હા હેલો, <laughs> બધું બહુ બોલો. તમારા માટે રેશન લાવી.
હા, ભલે લાયા.
હા,
હા, ભલે કર્યું.
આ બાયણું ખોલો.
કેમ?
હા હા,
એ તો મેકી દઈશ. કેમ જોવું છે?
તમારું મકાન બનાવવાનું? હા હા, કે મારી યારે આવું માનવ મંદિરમાં?
સોરી. ના, સારું કરજો બાપા.
હે,
જોવો મારું કોણ કરે
મારું માનવ મંદિર બનવાનું આવું હોય ને તમારે માયારે માયારે રહેવું ને?
હવે? હું
ના બસ તારા. હા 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 દાદી તમે જોવો છો.
ઓલું મહિનું થઈ ગયું ને, મહિનું થઈ ગયું ને, અહીંયા બેસવા જવું પડે ને. જોવો જો કેવું છે.
દાદી એકલા છે ને આ દાદીનું, દાદી એકલા છે ને આ દાદીનું ઘર છે અને રાતે પણ અમે આયા હતા અને રાતે એકલા પણ દાદી સુવે છે અને બકરાઓ પણ બકરા સાથે રાખીને સુવે છે.
આ એમનું જીવન છે, તો આપણે એમનું જીવનમાં થોડો બદલાવ લાવીએ અને એમને ખુશીથી રહે એવું આપણે કાર્ય કરીએ.
લઈ લો ને, બસ બસ ચાલે.
આ કે જાઓ. આ કિટના દાતાનું નામ ખબર છે તમને?
એટલામાં સમાઈ જશે, એટલામાં ન સમાય ભાઈ.
હું બધું કરી દઉં, તમે આગળ જતા રહો.
આ દાદી બે જાઓ તમે, આ બે જાઓ, આ બે જાઓ, આ બે જાઓ, તમને બધું આમાં કરી. માલવણ પોલીસ સ્ટેશન જમાદાર પંકજભાઈ દુલેરા.
મને નથી ખબર હો, ઘરડા પણ આવા ગયા.
તમે બોલી નાખો ને, શું વાંધો હોય?
દેખો તમારી રીતે પંકજભાઈ દુલેરા બોલતા નહીં આવડે. માલવણ પોલીસ સ્ટેશન
આ કીટના દાતા છે પંકજભાઈ દુલેરા.
મીઠું મીઠું લાયા છો?
આ કીટના દાતા છે પંકજભાઈ દુલેરા, તો એમનો ખૂબથી ખૂબ ધન્યવાદ ને પોલીસ સ્ટેશનમાં ફરજ નિભાવે છે, તો આવા દાતા મળતા રહેજો. ને જે આ પરિવાર છે મને કંઈક કહેવા માંગે છે થોડું બોલો.
કઈ મીઠું મીઠું લાયા છો?
હા, લાઈશું.
નહીં લાયા?
શું શું
કઈ મીઠી મીઠી વસ્તુ લાયા છો મારા માટે?
મીઠી વસ્તુ ખાવી લેતી હોય બોલો, શું ખાવું બોલો.
ના કહેવાય બાપા.
અરે બોલા, એમાં શું હોય? ગુલાબજાંબુ ખાવા? દાદીને મીઠાઈ ખાવાની બહુ મન થયું છે, તો આપણે એમની ઓલે આખેર આવીએ તો થોડીક મીઠાઈ પણ દાતાને કહે છે કે થોડીક મીઠાઈ પણ મેકજો, કેમ કે એમનું જીવન છે, એમને પણ ઉમંગો હોય, એમને પણ ખાવાની ચીજ વસ્તુની જરૂરિયાત હોય. કેમ કે દાદીને કોઈ છે નહીં, દીકરા નથી, કોઈ હસબન્ડ નથી, એકલા છે નિરાંતે, તો એમને પણ ખાવાની ઈચ્છા થાય તો આપણે જે કંઈ છે થોડુંક મોકલાવજો દાદી માટે. <laughs> બરોબર ને દાદી?
આ બહુ
હા.
સોરી.
અને પંકજભાઈ દુલેરા દાદા, અલા
પંકજભાઈ દુલેરા
પંકજભાઈ દુલેરા માલવણ પોલીસ સ્ટેશનમાં ફરજ નિભાવે છે, તો આ દાતાનો ખૂબથી ખૂબ ધન્યવાદ.
અહીંયા રાખો. હા,
હા હા, પણ આ રીતે રાખું ને દેખાય ને.
મને કાઢવાનું ઓલું થાય, કાઢો ને, કાઢો.
એમને દેખાય એમ રાખો.
હું એક ફોટો પાડવો પડશે, ફોટો પાડવાનો તમારો, પેપરમાં મેલવાનો તમારો ફોટો.
પાડો ને તે પાડો ને બાપા.
હા, એમ પેપરમાં મારી યાર તમારો ફોટો મેલવાનો હો,
મને હું એકલો બી નહીં પડે ભાઈ.
એકલો નહીં, મારી યાર પાડવાનો હો, મારી યાર તમારો ફોટો મેલવાનો હો.
સચ્ચે?
સચ્ચે હું તમારી દીકરી નહીં તો પછી
હા,
અમારે એક મામી આવે છે, એ એક જ છે અમારે.
તો પાડવાનો હોય તો મને કહેજો સારી રીતે નહીં આવામાં ગંદા.
અત્યારે જ પાડવાનો હો. અરે એવા તો એવા શું કાંઈ ગંદા નહીં, ચોખ્ખા જ છો.
સાચું?
સાચું સાચે, ગંદા નહીં, તમે ચોખ્ખા જ છો. તમારું દિલ મોટું હે, કેવડું દરિયા જેવડું.
હે, મોટું હો ભાઈ.
હા હા,
ડોશી આમ હારી બિચારી.
બહુ સારા હે.
પાણી ભરવા આવે એટલે અમારે ભરવા દેવું પડે. કેટલી આ
પાણી બાણી નહીં, નળ બળ નહીં તમાર,
ના રે, જો બેટા લાઈટ બી નથી, લાઈટ
લાઈટ બે નહીં,
ભરી જાય ના રે દીવો.
બી નહીં, નળ બી નહીં, કઈ નહીં.
કશું છે જ નહીં એમ.
ફરી જાઓ, ફરી જાઓ.
તમે આમના પાડોશી?
હું શું કહું,
અમે આ રે આવી આ બાજુ.
બરોબર.
મારે સાંભળો.
એટલે આમની પરિસ્થિતિ થોડીક,
ઓય.
બધા આવે તો આ બેઠા હોય જો આમ કરતા હોય.
એટલે લાઈટ કે એવું નહીં.